ઓડિયોમાં ક્લિયર છે. અને એસપી સાહેબ એમ કહે કે ઈ મેટરને તમે એમાં ભેગો ન કરતા ના, ઈ લોકોને બચાવવા ક્લિયર એસપી સાહેબ ઈ લોકોને બચાવવા સિંહ જાડેજાને, ભૂતપૂર્વ જાડેજાને, ઓલા ગણેશ જાડેજાને બચાવવા માંગે છે. જો પહેલે દિન જ મારે સાથે ઘટના ઘટી ગણેશ જાડેજા જ કરાવ્યો હતો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર હશે કે ગોંડલની અંદર જે મિત્રો અત્યારે રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે. હવે આના કારણે મિત્રો અત્યારે રતનલાલનું ગોંડલના એસપી સાહેબ અને ગણેશ ગોંડલને જયરાજસિંહ બાપુ વિરુદ્ધ મિત્રો અત્યારે એક સૌથી મોટું નિવેદન છે એ સામે આવ્યું છે. અત્યારે મિત્રો રતનલાલ છે તેમને મિત્રો અત્યારે એવું કહેવું છે કે અત્યારે ગોંડલની અંદર અત્યારે આરોપીઓને એસપી સાહેબ બચાવી રહ્યા છે, એવું ક્લિયર કટ છે, એવું મિત્રો અત્યારે જે રતનલાલનું નિવેદન છે એ સામે આવ્યું છે. અને રતનલાલે મિત્રો અત્યારે એવું પણ કહ્યું છે કે અત્યારે પોલીસે જે પણ પ્રકારના અત્યારે સીસીટીવી ફૂટેજ અત્યારે જાહેર કર્યા છે તો આ ફૂટેજ પણ અત્યારે અધૂરા છે, પોલીસ ક્યાંક ને ક્યાંક આ ફૂટેજને પણ અત્યારે છુપાવી રહી છે તેવું નિવેદન છે મિત્રો અત્યારે રતનલાલે આપ્યું છે. તેમને એવું કહ્યું કે અમે ડેલાની અંદર કરીએ છીએ, ગણેશ જાડેજા જોડે વાતચીત કરીએ છીએ, તેના માણસો દેખાય છે, અમે દેખાય છે, અમે વાતચીત કરતા હોય તેટલા જ ફૂટેજ છે એ જાહેર કર્યા છે. આગળ અમારી સાથે જે પણ પ્રકારની મારપીટ કરવામાં આવી છે, મારા દીકરાને મારવામાં આવ્યો છે, મને પણ મારવામાં આવ્યો છે, તે ફૂટેજ અત્યારે દેખાડવામાં આવ્યા જ નથી તેવું નિવેદન છે મિત્રો અત્યારે રતનલાલે આપી દીધું છે. હવે આના કારણે મિત્રો અત્યારે રતનલાલે મિત્રો પોલીસ ઉપર અને અધૂરા ફૂટેજ ઉપર પણ અત્યારે સવાલ ઉઠાવ્યો છે. હવે જેના કારણે મિત્રો જે રતનલાલનો અત્યારે જે કેસ છે, એટલે કે રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે ગોંડલની અંદર રહસ્યમય તરીકે મોત થયું છે, તો આ કેસ મિત્રો અત્યારે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને આ કેસની અંદર અત્યારે મિત્રો ઘણા બધા લોકો છે તે પણ મિત્રો હવે ધીમે ધીમે જોડાવા લાગ્યા છે. તો હવે મિત્રો આ કેસ વિશે તમારી જે પણ રાય હોય મિત્રો તમે જરૂરથી નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. અને ગોંડલના વધુ સમાચાર જોવા માટે જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.